ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર અને તથાગત ગૌતમ બુદ્ધ તથા બહુજન મહાપુરુષોના વિચારધારાના ભવ્ય ડાયરાનું આયોજન ધાંગધ્રા તાલુકાના કોંઢ ગામે કરવામાં આવ્યું. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર અને તથા ગૌતમ બુદ્ધ તથા બહુજન મહાપુરુષોના વિચારધારાના ભવ્ય ડાયરાનું આયોજન ધાંગધ્રા તાલુકાના કોંઢ ગામે કરવામાં આવ્યું. તમામ બહુજન સમાજના ભાઈઓ અને બહેનોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમમાં આવવા શ્રી કનુભાઈ ભીખાભાઈ રાઠોડ, સામાજિક આગેવાન, શાંતુબેન ભીખાભાઈ રાઠોડ, સરપંચ શ્રી કોંઢ મુકામે કાર્યક્રમમાં આવવા આપ સૌએ મૈત્રીપૂર્ણ નિમંત્રણ છે અને બહુજન સાહિત્યકાર, સોરઠના સાવજ વિશન કાથડ અને લોકલાડીલા કલાકાર કોંઢ શ્રી રણછોડદાસ પંડ્યાને કાર્યક્રમના પ્રવક્તા શ્રી રણછોડભાઈ લોહાણ લખતર, ચીફ ગેસ્ટ શ્રી પી કે પરમાર, ધારાસભ્ય પાટડી દસાડા, શ્રી નૌશાદભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય પાટડી દસાડા, શ્રી પ્રકાશભાઈ વરમોરા, ધારાસભ્ય ધાંગધ્રા હળવદ અને આમંત્રિત મહેમાનોનું સન્માન તથા તારીખ 1 મે 2024ના રાત્રે 8થી 9 કલાકે કાર્યક્રમના ઉદ્ઘાટક મનસુખભાઈ રાઠોડ રામોદ, સામાજિક આગેવાન વિશેષ ઉપસ્થિત રહ્યા. મહેમાન એ એન કે રાઠોડ, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અનિલ પરમાર, બીએમપી સુરેન્દ્રનગર જિલ્લા અધ્યક્ષ દેવપાલસિંહ ઝાલા, કોંઢ બાંધકામ સમિતિના ચેરમેન સુરેન્દ્રનગર કનકસિંહ ઝાલા, એપીએમસી ચેરમેન ધાંગધ્રા કુલપતિસિંહ ઝાલા, ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ સહિત આંબેડકર યુવા સમિતિ ધાંગધ્રા, જય ભીમ યુવા ગ્રુપ સોલંકી, જય ભીમ યુવા ગ્રુપ ગાજણવાવ, જય ભીમ યુવા ગ્રુપ બાવરી, જય ભીમ ગ્રુપ યુવા રતનપર, જય ભીમ યુવા ગ્રુપ સરા, જય ભીમ યુવા ગ્રુપ મોટી માલવણ, જય ભીમ યુવા ગ્રુપ હળવદ, જય ભીમ યુવા ગ્રુપ દ્વાણા, જય ભીમ યુવા ગ્રુપ રામપરા આમંત્રિત મહેમાનો સહિત હાર્દિક આમંત્રણ. Reporter bureau chief Solanki Rajubhai.
જય ભીમ, નમો બુદ્ધાય. હું આપણો બહુજન સાહિત્યકાર વિશન કાથડ આવનાર 1 મેના રોજ આવી રહ્યો છું મુકામ કોંઢ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે. તો એક વિચાર વિમર્શનો કાર્યક્રમ અને એક બહુજન વિચારધારાને મજબૂતાઈથી મૂકવા માટેનો એક નૈતિક પ્રયત્ન જ્યારે હું કરવા જઈ રહ્યો છું, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના તમામ માતાઓ, બાળકો, વડીલો, યુવાનો વિનંતી કરવા જઈ રહ્યો છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આપણે આ કાર્યક્રમને સફળ બનાવીએ. 1 મે 2024, મુકામ કોંઢ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. મળીએ છીએ આપની પ્રતીક્ષામાં વિશન કાથડના સાદર. જય ભીમ, નમો બુદ્ધાય.